તો CM ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી જઈ રહ્યા છે. પ્રદેશ અને દેશ બંને જગ્યાએ ભાજપની સરકાર છે, ત્યારે ભાજપ સરકારે તેમનો 2024નો ઘોષણાપત્ર જાહેર કર્યો નથી. તેવામાં ઘોષણાપત્ર તૈયાર કરવા માટે ભાજપે મેનિફેસ્ટો કમિટીનું ગઠન કર્યું છે. આ કમિટીમાં મુખ્યમંત્રી CM ભૂપેન્દ્ર પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. મેનિફેસ્ટો કમિટીની આજે યોજાનાર બેઠકમાં ઉપસ્થિત રહેવા CM ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જઈ રહ્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસ સહિત વિપક્ષી ગઠબંધને ન્યાય ગેરંટીનો મેનિફેસ્ટો જાહેર કર્યો છે, ત્યારે ભાજપે હજી સુધી 2024 લોકસભા માટે ઘોષણાપત્ર તૈયાર કર્યો નથી. ત્યારે ઘોષણાપત્ર તૈયાર કરવા માટે ભાજપ સંગઠનના દિગ્ગજ નેતાઓ, પદાધિકારીઓ સહિત અનેક રાજ્યના ભાજપના મુખ્યમંત્રીઓને આજે દિલ્હી બોલાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે રાજ્યમાં ભાજપના ઉમેદવારોને લઈને પહેલી વખત ખેંચતાણ જોવા મળી રહી છે, ત્યારે CM ભૂપેન્દ્ર પટેલ સાથે ઉમેદવારો અંગે પણ હાઈકમાન્ડ સાથે ચર્ચા થઈ શકે છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, CM ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી ખાતે જઈ રહ્યા છે. ગુજરાતમાં જે પ્રકારે સીટોને લઈને, ઉમેદવારોને લઈને જે ખેંચતાણ ચાલી રહી છે તે પણ ચર્ચા થઈ શકે બેઠકમાં?
બિલકુલ નેહા, મેનિફેસ્ટો કમિટીની બેઠક છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલમાં તેમના જે છે સદસ્ય તરીકે સમાવેશ થયો છે અને તેના અધ્યક્ષ જે છે તે રાજનાથસિંહ છે અને તેમની આ પ્રથમ બેઠક મળી રહી છે. ત્યારે આ બેઠક જે દિલ્હી ખાતે મળનારી છે ને તેમાં તેઓ સહભાગી થશે, પરંતુ હાઈકમાન્ડ સાથે જે બેઠક થાય તેવી સંભાવના છે તેમાં ગુજરાતની હાલની જે સ્થિતિ છે તેના ઉપર સમીક્ષા કરવામાં આવશે અને ચર્ચા કરવામાં આવશે. સાબરકાંઠા બેઠક, રાજકોટ બેઠક અને અમરેલીની બેઠક ઉપર જે પ્રકારે વિવાદ જોવા મળી રહ્યો છે તેને લઈને હાઈકમાન્ડ સાથે ચર્ચા થઈ શકે છે. સંભવતઃ ભારતીય જનતા પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે જેપી નડ્ડા, તેમની સાથે ચર્ચા થઈ શકે છે. પીએમ મોદી અને અમિત શાહ સાથે પણ આ સંદર્ભે ચર્ચા થઈ શકે છે. એક દિવસની તેમની આ મુલાકાત છે. આ મુલાકાતની અંદર જે ચર્ચા બાદ કોઈ નિવેદન આવે છે કે કેમ તે જોવાનું રહેશે, પરંતુ આ બેઠક જે છે તે બંને બેઠકો અલગ અલગ થઈ શકે છે અને ગુજરાતની સ્થિતિના સંદર્ભમાં ચર્ચા પણ થઈ શકે છે. નેહા.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.